હારું લાઇટ બિલ આવ્યું હો, લાઇટ બિલ ભરવું તો પડશે ને, તો પછી આ છેલ્લી તારીખે પાછા હાથ કાપી જશે પાછા. એ તમે તૈયાર થઈને ક્યાં બૂટ બૂટ પહેરીને આવો ભણા?
કાળુભાંગ ગલ્લા જવું હો મોમા.
કોઈ જવું નહીં, પેલું ઘરમાં લાઇટ બિલ પડ્યું હોય ને એ ભરી આવો પેલા જઈ.
જવું હોય જો મોમા, હું તો નહીં ભરવાનો લાઇટ બિલ.
ચમ આવું બોલી લ્યા?
ભરવું હોય તો ભરો તમે, માર તો કાળુભાંગ ગલ્લા બેવા જવાના.
ના ના ભર્યા જા હે.
બાઈક લઈ આલો તાના ભરવા જવું, એમને એમ તો નહીં જતો.
બાઈક તો બાઈક તો હતું જે ખેંચાઈ ગયું આપણે તો.
તે ના આવો તાન
હું તને ભાડું આલું, તું આ કરો છે નહીં, શાંતિ વાત કર.
તાન મોમા, આવું રિક્ષામાં ચો જવું હું ભાડું લઈને? આપલા સંજુભાંગ ઘેર જો, એક્ટિવા પડ્યો, બાઈકે પડ્યો.
ઓભર વીસ રૂપિયા ભાડું થાય ને ત્રીસ રૂપિયા તું વાપરજે જા.
ના ના તમે જો,
બાઈક બાઈક તો હોય નહીં, આ સાયકલ પડી ને સાયકલ લઈને જો હળો.
સાયકલ લઈને તો હું નહીં જતો. જો બાઈક લેતા હો તમે સંજુભાની થી, એ આપશી તમને.
નહીં આલી રે યાર.
આપશી મોમા, તમે માગો જ ખરા, માગે પેલા આટલે એવું કહો તમે.
હા હેળો હું જઉં હેળો.
જો અને લઈને આવજો પા.
બાઈક વખતે હેડી કરતા નહીં આ રહ્યા.
તો ચો જાઉં હું રિક્ષામાં તારી?
હું તો પચાસ, હું તને પચાસ રૂપિયા ભાડું આલ્યું હોય તો તારે ત્રીસ રૂપિયા વાપરવા ના તો
તમે લેતા આવજો જો બાઈક,
બાઈક વગર તો નહીં મોનાય રહ્યું.
અને લાઇટ બિલ ને પૈસા ચો ભરાય કહો.
એ ટીવી આગળ પડે ને તું લઈ જા.
હા જો તમે બાઈક લેતા આવો.
હા જા. લખે થઈ તો બીજા ઘેર બાઈક માગવા પડે, માગવા પડશે. આ એક તો પેલો દોઢિયો હાલતો નહીં ને ચીકણો. એટલે ઊંઘા,
બોલા બોલા બાલાજી,
અરે આ તમારે બાઈક નું કોમ પડી ગયું, થોડી વાર હશો.
શું કામ પડ્યું
અરે લાઇટ બિલ ભરવા જવું તું યાર,
યાર? હાલ તો મેળ આવ્યો નહીં પણ
પણ નહીં વાર લાગે, થોડી વાર આલ્યું હોય તો મારા ભોણીઓ ભરી આવો જ જઈ.
ઓમ બાલાજી કદી ઓમ હોમું તકી ઓમ તો એ લમડો વાળીને હેડી નાથ પાસે જો કે બાઈક પાડી જાય તે ચવા ઊભું રાખી. બોલો
હા તો ના હાલતા પછી જોવા તા ને બીજું તો અમે તો પેલા સંજુબાન ઘેરથી લઈ આવો ખરો.
ચોકન જવાનું હોય
આ લાઇટ બિલ ભરવા જવું તું યાર.
પણ આ ગાયકન ચોકડી પર કેટલી રિક્ષા હશે, જો જઈને ભરી આવો. પેલો ભોણો ચો જ્યો મોકલો
એટલે ભોણા તો મેં આલ્યો ભાડું પચાસ રૂપિયા આલ્યું, પણ એ ભોણો પચાસ રૂપિયા લઈને નહીં જતો, તો વીસ રૂપિયા ભાડું થાય.
તે હવે એ તો તમારે જોવું પડે તમારી રીતે યાર. પેલા સંજુભાઈ ને એમના તો જોઈ આવો.
એ હા સંજુબાન તો જતા. આ ખોટું નહીં દારૂ બાઈક ભૂ રાખ્યું હોય કદી કોમય આવતું નહીં મારે તો.
ઓ કાકા, દસ રૂપિયા આપજો.
એ સંજુબા,
તારે દસ રૂપિયા આખો દાડો. બોલો બાલાજી.
જો ને, મને દસ રૂપિયા લેવા દો ને, મારું કામ કરવા દો મને.
આ તેણી એક તો વ્યાજ ભર્યા હી ને કેટલું બોલી છે રે, જુઓ કે. એ સંજુબા,
આવ્યો લે, આના દસ રૂપિયા આલો દે ને, લોહી પી જશે ને તારે.
તો હાલો કે આને જબ્બર બોલે હ.
ભત્રીજો કનો? હા લે, અને વહેલો આવતો રહેજે.
તાન
હા.
એ સંજુબા, તો કોમથી આવ્યો તો યાર,
બોલો બાલાજી. લ્યો, બોલો બોલો, બેહો.
કોમ પડી તું મારે.
બોલો બોલો, હું કહો આમાં?
એટલે મારા મહિનાથી લાઈટ બિલ આવીને પડી હોય ને, આ છેલ્લી તારીખ એટલે ભરવા જવું પડશે મારે.
બાલાજી, ખાવું હોય તો ખાઈ લો, પણ પૈસાની વાત ના કરતા યાર.
એટલે આ તમારા પૈસાની જરૂર નહીં યાર.
તો બોલો, હું કોમ પડ્યું?
આ બાઈક બાઈક બે પડે એક્ટિવા બાઈક, તો મને એક આદુ આલો ભોણિયાને એકલું ભરવા.
ચમ
આ ભોણિયા માટે છે ને તમે ઘેર આવી યાર.
એમ નહીં, ચમ તે ભોણિયો રિક્ષામાં નહીં જતો?
એટલે પચાસ રૂપિયા આલ્યા, હું ત્રીસ રૂપિયા વાપરજે ને વીસ રૂપિયા ભાડું થા તો ના
એવું હારું, પેલું પેલું પડ્યું ને કાળું, એ લઈ ગયો.
આ બાજુ આ લેતો જઈએ હો.
ઓહો, એ લઈ ગયો.
હા સંજુબા, ચાવી બાવી બધું લગાવી નાખ્યું લે.
અલે આ બાલાજી, બાલાજી, ઉભો રહો, ઉભો રહો, એમાં ઉતરો ઉતરો, જલ્દી ઉતરો એમાં.
શું થયું?
અલે ઉતરો એમાં, તમને કહું, એમાં પેટ્રોલ નહીં યાર.
શું રાખો હતા?
એમાં નહીં યાર, આ લઈ જાઓ.
એટલે સંજુ, આમાં પેટ્રોલ બેટ્રોલ તો હા ને?
ઓહો,
હા, હેલો તાન
અલે અલે અલે, બંગરો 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 યાર, બે મહિનાથી લે ઓઇલ ભૂલી ગયા હે બદલાવાનું યાર.
ડાયરેક્ટ શું થયું? નહીં હાલતા હવે તમે મને?
ના ના, આમાં ઓઇલ નહીં યાર.
એટલે તમે જબર નાટક કરી રહ્યા વાત તો.
અલે શું કરું યાર, ઓઇલ પતી ગયું. હા, એમાં પેટ્રોલ નહીં.
આ એકમાં પે એકમાં પેટ્રોલ નહીં, એકમાં ઓઇલ નહીં. હળગાવો કે બે
અમારે હળદા ના હળદા અમારે જોવાનું. જો ગામમાં બીજું કોઈ કાગળ લઈ આવો.
એટલે લાવશું અમે.
હા જો બાલાજી, આમાં
હા બોલો બોલો બધું.
યાદ કરો, મેં તમારું સાધન ચમ ના હાલે?
અમારે તો કોઈ યાદ નહીં કરવું,
યાદ કરો.
અમારે તો કોઈ યાદ નહીં કરવું. હવે સાચું કરો, હવે તો ગાડી લઈને મિલ દઉં.
પેલા સાયકલ તો લાવો.
લોકો અરે આવડા હી ને કેટલું બોલી લે.
ભત્રીજો મારો ચમ ના બોલો?
ભાઈ કહેતા નહીં ભત્રીજા, વરાખજો તમે હો.
એટલે શું કરશો તમે?
હવે તમે આટલા ચીકણા હો, તું આટલો દોઢિયો હે તો હું તું કર લે મને કહેજે તું હવે.
જા સોનું મનું યાર ગો, જે મળે એનું લેતો હોય.
તમારે આપણું ઘર પેટ્રોલ બેટ્રોલ બધું હતું, તમે ચમ ઈવન ના પાડી?
તને ખબર હે બેટા, આપણે તારે ખબર હે સવારે વહેલા નિહાળ જવાનું હતું?
હ અ યાદ.
તે વખત આપણે એમના તો ગયા હતા, ખબર તાર મોડું થતું હતું ને આપણે એમના તો ગયા હતા.
હ અ હ અ અ હ અ અ કાકા.
તેમના આપણને બાઇકની ના પાડી હતી, ખબર એમના જોડે હતું પેલું બાઇક પડ્યું, આપણે તાત્કાલિક છોડાવ્યું હતું, ખબર? એના માટે જો રમવા જો હેડો તમે.
હ અ હ અ હલો કાકા, પહોંચી બે.
ના એ રાખ, ચાલ મારા મોડા પા તું માગે ના કરતી.
સારું.